જય khunkhaarmaa Meldi. માતાજી ચરણ સ્પર્શ કરવાનું શા માટે ના પાડે છે તે વાત ઉપર khunkhaarmaa મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય khunkhaarmaa Meldi.
મારી માની કૃપા છે કે આટલું બે બેન વાપરવા મળે છે. અને હું તો રોજ દરેકના હાથ જોડીને કહું છું કે મારા ધામમાં ખોટા વાટા ફેરા કરવા, અહીં તરત લાડવો ખાવો હોય તો એમ તરત લાડવો નહીં મળે એવો. હા, મળવા વાળાને મળી જાય છે, પણ નવા આવો છે ને વિડીયો જોઈને રોજ રોજ, આ હા જબરી khunkhaar meldiમાં છે, જબરા કામ કરે છે. તે કામ એમને એમ નહીં થતા. એ ઘેર બેઠા છ છ મહિને મારા વિડીયો જોયા છે, રાતે એકાંતમાં બેહી. એ એમને એમ કામ નહીં થતા બધાના. જેનું જોઈને તમે અહીં આવો છો ને, કહો આને તો તેર વર્ષે દીકરો આલ્યો, કોઈ વીસ વર્ષે દીકરો આલ્યો, કોઈનું કેન્સર મટી ગયું, કોઈનું ઘર મળી ગયું, કોઈને ગાડી નવી આવી જઈ, કોઈને લાડી આવી જઈ, બધું જોવો છો ને વિડીયોમાં રોજની રોજ માનતા હોય, એ માનતાઓ જોઈ અને બીજા જોડાય છે કે અમારું કામ થશે. તો હા, દરેકનું કામ થશે. અને એને એને જે વાતો ગ્રહણ કરી હોય, થોડું ઘણું ખાલી ડોકું હલાવ્યું હોય ને મનથી કે હા મારી હા, તે વિડીયોમાં હું સ્વીકાર કરી લઉં છું, તમે ડોકું હલાવો. એ તમે વિડીયોમાં કહો કે રામ રામ માડી, તો વિડીયોમાં હોભરી લઉં. ઓનલાઈન નો જમાનો છે, મારે ઓનલાઈન થવું પડે. હા, શું ખોટું? એટલે આવનારા ભાવિક ભક્તો ઘણા નવા જોડાય છે ને, તો એમને આવો તો ભલે, મારા બારેજા ધામમાં દરેકનું સ્વાગત છે, દરેકનું સ્વાગત છે, દરેક સમાજનું, દરેક નાતનું, દરેક ધર્મનું, દરેક દરેક સંપ્રદાયનું બારેજા ધામમાં સ્વાગત છે મારું. પણ આવો તો પાંચ રવિવાર આઈન અહીં કઈ રીતે ચાલે છે, શું ચાલે છે એ પોતાની નજરે પ્રત્યક્ષ અનુભવ કરો, જોવો અને ભાવ જાગે તો આવતા જતા રહો. નહીં તો હું તો કહું છું ખોટા ભાડા બગાડશો, ખોટો સમય બગાડશો. હા, શું ખોટું? કેમ કે મારે તમારી જોડે કઈ લેવું નહીં, આશા છે જ નહીં, મને કોઈ તમારી જોડે સ્વાર્થ જ નહીં, તો હું શું લ્યા કહું ના ના તમે અહીંયા જ આવજો, બીજે ના જતા. મેં ક્યારે કીધું કે બારેજા ધામ જ આવજો? ક્યારે કીધું બધાના દુઃખ હું મટાડી જ દઈશ? કીધું ક્યારે? નહીં કીધું. કેમ? મારા કોઈ તમારા જોડે સ્વાર્થ નહીં. પાંચ લાખ હોય કે પચાસ હજાર હોય કે પચાસ હોય, મારું જે કર્તવ્ય છે એવું નિભાવું છું.
હું ભીડ હોમું જોતી કે કાલે પાંચ હતા, પચીસ થયા, પચાસ થયા, સો થયા, પાંચસો થયા, પાંચ હજાર થયા, પચાસ હજાર થયા, ધીરે ધીરે પાંચ લાખ થઈ ગયા. હું ભીડ હોમું ચારે નહીં જોતી. હું તો આવું ના આવું અત્યારની નહીં બોલતી. પાંચ હતા તારે બોલતી, પચાસ હતા તારે બોલતી, પાંચસો હતા તારે બોલતી, પાંચ હજાર હતા તારે બોલતી, પચાસ હજાર હતા તારે બોલતી. આજ પાંચ લાખ છે તોય બોલું છું, કાલ કદાચ એનાથી વધારે મારો ભગવાન પહોંચાડે તોય આવીને આવી જ બોલીશું. મારે કોઈ બીજી કોઈ વસ્તુ મને સજ નહીં કે દુનિયામાં મારી નોમ ના થઈ જાય, મારા નોમના ડંકા વાગી ગયા, મને કઈ નહીં. હું તો જે છું એ છું, મારો દીકરો જે છે એ છે. આ શું ખોટું? એટલે બધાનું ભલું થાય એ ભાવના સાથે આવા પ્રવચનો તમારા અનુભવમાં આવે, તમને ખબર પડે, તમારી અંદર સદબુદ્ધિ આવે એવા શબ્દો હું મેલડી માતા વાપરું છું કે નહીં? એકદમ દેશી ભાષા, ગામડી ભાષામાં, ગામડિયા ભાષામાં હું છે છે કરીને બોલું છું. જોયું કોઈ દાડે? જે ગામડાની ભાષા હોય એ ભાષાની વાત કરું છું નું. ક્યારે કોઈ દાડે વીઆઈપી ભાષા જોઈ મારી? તો કેમ કે તમારા જેવા ગામડાઓથી ગરીબ ભાવિક ભક્તો આવે છે ને, તો ગરીબોની મેલડી માતા છું. અહીં કોઈ છે વીઆઈપી પાસ ટોકન? અહીં છે કોઈ ખુરશીઓ આગળ? અહીં તો આગળ ગરીબ મારો ભાવિક બેહી શકે મારી સમક્ષ રૂબરૂ બેહી શકો છો ને. અને બીજે તો આવી સભા ભરાતી હોય તો જાઓ, ધકેલ છે પાછળ. બીજાની વાત નહીં કરવી, પણ જે છે હું કહીશ. અહીં એમને એમ કામ નહીં થતા, બધી વાતો શ્રવણ કરવી પડશે. શ્રવણ કરી અને થોડું ઘણું મારી વાતોનું પાલન કરવું પડશે. એટલે તો કહું પગ પકડવાની જરૂર નથી, વાત ના પકડો. અને અહીં પગ પકડવા આવે છે એટલે તો શેટા જ રાખું છું આમ. <laughs> હવે તો ધીરે ધીરે થોડો સમય જાવ તો પછી કોઈ પગે કોઈ પગે જ નહીં લાગવાનું, એવું જ કહું છો. હા, શું ખોટું? જો અત્યારે એવું કહો ને તો આ એવું વિચારે કે શું માતાજીને કોઈની અભર છે ટળતી હશે, પગે અડવા ના પાડે. એક સાચી વાત કહું ને તો તમે ભક્તિ કરતા હોય ને દેવની, ફોન મળવાનું ચાલુ થઈ જાય આપે રૂપે, એની મહિમા એવી હોય.
ધીરે ધીરે કોઈ હાથ જોડતું થઈ જાય, રોમ રોમ કહેતું થઈ જાય, ધીરે ધીરે તમારી એ માતા, તમારી એ ભક્તિનો પ્રકાશ, એ મહિમા કદાચ થોડી ઘણી કોઈને જોવા મળે, કોઈક પગે લાગે. તો આજે કંઈક ધૂણવા વાળા મારા ધામમાં આવે અને મને ગુરુ તરીકે માનસ, તો ભલે ધૂણો, આનંદ કરો, ભક્તિ કરો, તમારી ભક્તિ સફળ થાય એવા આશીર્વાદ છે મારા. પણ ક્યારેય કોઈની સમક્ષ માન સન્માન લેવા માટે કોઈ ખાલી ખાલી ધૂણવું નહીં તો મજાક હાથે કરી બનશે. અમે વારે પૂછ્યું ના આવે, પેલા ધૂણીને કે જા ગાડી લઈ આવું, ગાડી નહીં આવે પછી એની માં તું આ બોલીને ચમ ના અમને નહીં કેતા મારી બોલે, માતા બોલે મારું બોલે થતું નહીં, તો માતા પેલા તમે કૂદકા માર લો છો, થાય કે નહીં? અને કોઈક પગે લાગે એટલે હા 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 હા, અરે ગોડાઓ ઉપરથી પગે લાગીને આનંદિત થાવ તમે, આમ ફૂલ્યા ને ફૂલ્યા રહો ને તો કોઈક પગે લાગે ને, અને જો તમે આનંદિત થાવ અને થોડું અભિમાન ચડે કે દસ માણસ મને પગે લાગે, તો તમારા કરેલા પુણ્યો નાશ થાય. એટલે તો જોઈ લેજો, મોટા મોટા સાધુ સંતો હશે ને ક્યારે પગે નહીં લાગવા દે. જોયું હશે ને આવું? જે અસલ સંત મહાત્મા હશે ને જે, એ ક્યારે ચરણ સ્પર્શ નહીં કરવા દે. કેમ? એમના પુણ્યોનો નાશ થાય. પછી આ ચરણ છે, તમારો બધાનો ભાવ હોય કે અમારા માતાજીના પગ ધોવા છે, અમુક ઘણા હોય છે એવા, એમના ચરણ ધોવા છે. તો મારા દીકરાને પહેલેથી કીધું કોઈને ચરણ ધોડાવવાની જરૂર કેમ? એનું કારણ કે જો કોઈ ભાવિક ભક્ત એની ભાવનાઓથી આ ચરણ ધોઈ નાખે ને પંચામૃતથી, પાણીથી, તો આ ચરણ ધોવામાં મારા દીકરાના પુણ્ય ધોવાઈ જાય. આ રહસ્ય છે આવા. હા, ચરણ ધોવાનો હક કોને મળે? જેણે સંપૂર્ણ શરણાગતિ સમર્પણ મન માતાને આપી દીધું હોય કે માં તારા સિવાય જગતમાં મારું કોઈ નહીં, અને તું મારી ગુરુ અને હું તારો શિષ્ય, એ પૂરેપૂરું કદાચ શાસ્ત્રો વિધિ અનુસાર દીક્ષા લેવાઈ જાય ને તારે કદાચ એના હક મળી શકે, નકર કોઈને હક મળે. પણ તમારા બધાની ભાવનાઓ છે તો મનથી ખાલી વિચાર કરો ને, કલ્પના કરો ને મનથી કે હું માડીના શરણ ધોઉં છું, તો શરણ ધોયા બરાબરનો ફળ મળશે.
મનથી ખાલી કલ્પના કરો, અંદરથી એક દ્રશ્ય બનાવો કે હું માડીના પગ દબાવું છું, તો પગ દબાયા બરાબરનું ફળ મળશે ઘેર બેઠા. મનથી સ્મરણ કરો કે હું માડીને મસ્ત હાર પહેરાવું છું. કલ્પના કરો, આપે રૂપે ભાવ હોય તે તમારો સ્વીકાર કરીશ. ભલે તમારી જોડે સેવા કરવા માટે કઈ મારા માટે લાવવા માટે પૈસા ના હોય અને ઈચ્છા ઘણી હોય કે મારે માડી માટે આ લઈ જવું, પેલું લઈ જવું, મારે જામ આ સેવા કરવી, તો ના હોય તો કઈ નહીં, ખાલી મનથી ખાલી વિચારશો ને તે માનસિક સેવા સ્વીકાર કરી લઈશ. એટલે આ ડગલે ને પગલે ધોન આલવું. અને અમુક મારા સેવકોને કહીશ, નજીકના સેવકો હોય એમના પગે કોક લાગતું હોય છે, ભાવિક ભક્તો ચમ કે માડીને જોડે રહેતા હોય, પણ એમને શીખવાડ્યું છે કોક પગે લાગે તો હોમે લાગી લેવાનું. ચમ સન્માન છે આ એકબીજાનું, ફૂલવા ના હોય. હા શું ખોટું? એટલે ધૂણવા વાળા ઘણા આવે છે, ધૂણવામાં બહુ ઇન્ટરેસ્ટ નહીં રાખો ને. હા, માતાજી આવો તો ઘરમાં બેન શાંતિથી પરિવાર હોય ચોલ્લો બોલ્લો કરીને ધૂણો, વાંધો નહીં, પણ ધૂણીને તમે એવી ભાવના રાખશો કે મારી નોમના થઈ જાય ના થઈ જાય તો નહીં બને. મારા દીકરા ઈચ્છા નથી કરી ને તારે આ મળ્યું છે. એને ઈચ્છા કરી હોય તો મોટો ગાદીપતિ બની જાઉં તો મારો ભગવાન કે બનાવતી નહીં હો, અભિમાન ચડશે કોકને. હા શું ખોટું? તમારી ઈચ્છા કરોડપતિ બની જવું તો મારો ભગવાન કે ના ના કરોડ રૂપિયા હાલતી જ નહીં, જોજે ફાટ ખાઈ જશે. પેલા એને સુધાર, એને સદબુદ્ધિ હાલ, પૈસા ક્યાં વાપરવા, શું કરવું, ધર્મ અધર્મનું, ન્યાય અન્યાયનું, સત અસતનું એને જ્ઞાન હાલ, સમજ હાલ, સદબુદ્ધિ હાલ, પછી તાર જે હાલવું હોય હાલજે. એટલે થોડી ઘણી સદબુદ્ધિ લઈને જશો ને તો માં બધું જ હાલ દેશે. બરોબર? પૈસાની તો ભૂખ છે જ, મારે કહેવું તો પડે જ. બધું માં ચાલશે, થોડા આવી જાય બહુ છે. બે રવિવાર પેલા નતું કીધું, અહીંથી બારે જા નીકળો ને ધામથી આમ સેલ મારો ને આમ ગાડીનો કરીને ચલો બારે જા જવાનું છે આજે, તો એ આવતા આવતા વિચાર મનમાં આવે કે માડી અહીંથી તો થેલો મળી જાય સારું પૈસાનો, તો તો મારી khunkhaarmeldi તારી દયા થઈ જાય. કે પાછા મનથી વિચાર કરોડ રૂપિયા આવી જાય તો હું પાંચ લાખ દેવું ભર દઉં, ઘર બનાવી દઉં, બેંકમાં આટલા ફિક્સ કરી દઉં, એક ગાડી. ભલે સપના જોવો, સપના જોવાય ના નહીં, પણ એ સપના જોવાની જરૂર નહીં. એક વખત માના બની જાઓ, બધા સપના પૂરા થઈ જશે.